જો અમાર ખજાનો. મમ્મી, આમાં પાકવા માંડી આઈ નહીં. આ છે ને કેટલી છે? એક બે હવે કામ.
હા, એ હું સડી શકતી તો એકે કેરી ન રહેવા દઉં.
તો અમારે હવે છે ને જે છેલ્લી કેરીયું છે.
આ જરિયો જ્યાં છે.
હા, એમાં સેતી એમ તો છે ઘણી. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. હવાર હવારના જો 7:30 વાગી ગયા અને હું છે ને લીમડો તોડવા જાઉં. સાજ બનાવવા છે પૌવા બટેટા. બાકી બધા કેમ છો, મજામાં ને? મને છે ને જો કાલ હરખું નહોતું ને એટલે ગઈકાલે વિડીયોની છે ને બ્રેક રાખી હતી. જો મસ્તીનો લીમડો. ગઈકાલે બોલવાની હોયા નથી એટલે છે ને કાલ વિડીયોની બ્રેક રાખી હતી ને સીવું છે ને તૈયાર થઈ ગઈ ને આંગણવાડી જવા, તો મેં કીધું કે હાલો, હું હાલવા માંડો, હાલો, કે દાદા વાટ જોવે. તો મને કે વિડીયો વિડીયો નથી ઉતારો, કે વિડીયોની આજ બ્રેક, હું કે બોલવાની હોયા નથી એટલે હું કે બ્રેક. આમ હાદજી ભારી છે હવે, શરદી તો બહુ નથી, ગરબરે ઉધરસ એવું છે ને તાવ તો હવે નથી, તાવની ગોળી પીધી, તાવ તો ઉતરી ગયો એટલે આજ હવે સારું છે. એટલે આજ મેં કીધું ચાલુ કરી દઉં. કાલે એક દીની રજા રાખી દીધી હતી, બ્રેક કરી દીધી હતી. જો જયલા ઢીંગલી, જય શ્રી કૃષ્ણ દીકો, હર હર મહાદેવ. અટાણે હિંચકો મુકાય નહીં મુકાય, નકર કામ થાય, ભપ થઈ જાય. કેમ થઈ જાય ભપ? તો હું બનાવી લઉં ને પૌવા બટેટા બનાવી લઉં. મજા આવે તને ખાવાની? બટેટા છે ને પેલા બાફી લીધા હતા. પેલા ભાવેશભાઈ ચણા બાફવા મમ્મી મૂકી દીધા, એ પછી કુકર ખાલી થયું એટલે બટેટા બાફી લીધા અને હવે મસાલો વઘાર નાખી. અહીંયા હવે કેવું કામ કરશે ને દાદાને કોઈ ફોન આવે ને તો જેમ દાદા બોલે ને એમ વાહ વાહે બોલતી હોય.
હે શું? આમ જો જોઈએ.
બીજા કોઈ ન કરે, દાદાને ફોન આવે એટલે પૂરું. કેમ બોલે દાદા? વાતો કરે એમ બોલે. કેમ કેમ દાદા વાત કરે કે આમ કે?
હા.
શું ભાવેશભાઈ, આવું ચટપટો નાસ્તો કરવાની મજા આવે કે નહીં?
શું આમ કરે મને કઈ ખબર, પૌવા બટેટા.
પૌવા બટેટા. હા, બીજું તો શું ચટપટો હોય? તમારા ચણા બફાઈ ગયા છો કે?
હા.
પણ હાલે ભેગું થોડું કાંઈ.
હા.
દૂધ થઈ જઈ ભાવેશભાઈ લઈ આવ્યા. વાકડી આ બની જાય ને તો ફટાફટ વાહ લગન ચાય મૂકી દઉં.
ગરમી તો જો આજે.
ગરમીની વાત જવા દે.
આજે ફૂલ.
તો અમારે સીવું છે ને જો અહીં ટોલીમાં બેહીને ખાવું છે, ન્યાય કે નથી ખાવું અંદર. તો મમ્મીને ભાવેશભાઈ બેહી ગયા, હું જાઉં છું હવે. નાન બોલાવતી જ કહીએ તો કાંઈ ખાવું. હાલ જોતાઈ બેહી જા, હાલ. ભાવે તને? હે ખાઈને કે કીવાક છે? પછી તૈયાર થવાનું મોડું થાય હો, ફૂંક મારીને ખાજે. સુપર હજી મમ્મા નાખ્યા ભેગી સુપર. તો હવે અહીંથી એકલી ન ઉતરતી, એમ ખાઈ લઈએ હો. શોર્ટ વિડીયો એડિટ કરવાનો હતો તે ભાવેશભાઈ છે શોર્ટ વિડીયો એડિટ કરતા હતા ને હવે બસ શિરામણ કરીને આને તૈયાર કરી દઉં ને. અમારે અઠવાડિયાથી ગાય વહુકી ગયા, 8-10 દી થયા ની સીવું તે દીનું છે ને ચા દૂધ નથી પીધું. કાલે રોંઢે ને કીધું એક મારે પીવું ને કઈ ને ગાય વહુકી ને એટલે ચા દૂધ પીવાનું મૂકી દીધું. હા, શું કે જોઈએ જ કઈ જોઈએ તારે? જોઈએ કઈ? છાશ જોઈએ? છાશ આપી જાઓ. હા તો બેહી જા, આપી જાઓ. પલોઠી વાળીને બેહી જા. તો જો નથી ખાવું, એક બટકો ભરીને કે લાવ તો લેતી જાઓ. ઉતરવું? હા તો રે મિયા આવું આકડી. આજ તમારે જો ચણાન, વાહ, આજ મમ્મી નો ચણાન આપી દીધા ભાવેશભાઈ.
બટાટા બહુ જોરદાર બન્યા, મેં થોડાક એ ખાઈ લઉં.
હે તો એમ કરો ને કે લેવા એટલે લેતા જાજો ને ફેરા.
ના બાપા ના.
એ તો આવતો રે.
હમણાં તો વહેલા આવવાનું હોય, નકર એમ કે હોય વધારે ઘડી તો એમ થાય કે લેતા જાય. હમણાં વહેલા જઈને વહેલા આવતા રહે.
અડધા જાજા તો ખાઈ ગયો.
હવે તો જો અમે તો નાસ્તો બટેટા પૌવાનો કરીએ. હાલો નાસ્તો કરવા. તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. નાસ્તો કરતા કરતા કરીએ હો.
મમ્મી શિવુએ એક જ બટકામાં સુપર કહી દીધું ને એક બટકો ભરીને મને દઈ દીધા. હાલે મને કે લેતી જાય.
લે.
એટલે એને અટાણમી ખાવાને ટૂંકમાં અટાણમાં એને ફંદા જોઈએ, અટાણમાં ન ખાય હરખી.
હા,
પછી વાંચીને ખાહે આંગણવાડી.
મોડેથી ભૂખી થાય પાછી.
મોડે
એમાં કાંઈ હોય ને ભેરા એટલે મજા આવે.
અહીંયા છોકરા છોકરા મારે છે ને એને મજા આવે ખાવાની.
એકલા એકલા ન ગમે.
અમારે જો આને તૈયાર થઈ ને પછી કે કેરી ખાવી.
હાલે
પેલા મમ્મી તો એ ન કીધું, પૌવા બટેટા મૂકી દીધા તઈ.
હા,
હવે કેરી ખાવી તે બટકા કરી દીધા. મેં કીધું હાથે નથી ખાવી, ન કરતા આગળ ભરાઈ રહે આખી.
તો તરત ભરાય.
કેરી ખાઈએ તો કાંટો એક ચડી જાય ને.
ભાવેશભાઈ હવે નીકળે છે ને તે સીવું છે ને જો મૂકતા જાય ને પપ્પા આજ કામમાં છે. પપ્પા છે ને અમારે ગાયનું ઘર બનાવવાનું છે, માથે વરસાદ ન પડે ને એવું. જે આ મોટર ઢાંક્યું ને, મોટર ઢાંકીને ગાડી અહીંયા પતરા છે ને, એવા પતરામાં ચાર થાંભલા લઈ આવ્યા છે કાલ. થાંભલા ખોડીને પછી છે ને બાય બાય જાણે હું આખું એમ પકડીને બેસી જાય. તે ચાર થાંભલા કાલ પપ્પા લઈ આવ્યા ને, થાંભલા ખોડી ને માથે પતરું નાખવાનું છે, એટલે ગાયને માથે વરસાદ ન પડે. ઢારિયા તો ટૂંકમાં છે બે બાંધવાના, અંદર ને અંદર. પછી મમ્મી કે મજા ન આવે ગાયને, તે કે માથે વરસાદ ન પડે ને એવું કરી લઈએ. એટલે ભાઈ આવ્યા છે ખાડા ખોદવા. તે હવે અટાણ ખાડા ખોદવાનું કામ હાલે છે અમારે. એટલે એ એક નવું કામ ઉપાડ્યું. ઓલું ઉપરનું કામ પૂરું થઈ ગયું, અહીંયા સિમેન્ટનો રેડ પાવા નહોતો તે પાઈ દીધો ને હવે પાણી આજનો દી છાંટવા જવાનું હતું, તે અટાણ ગયા કે ન ગયા, સાંજે જાહે. બાકી હવે નવા કામમાં ઉપાડ્યું ને ગાયનું.
હા, એમ કે જો ઘડીએ આખો દી તો એમાં નો ધારિયામાં બાંધી રહી ગરમીની, એટલે બાયણે પવનમાં બાંધી દે.
ઢારિયું તો આય છે, વા ડેલે છે, પણ હવે પછી એમ ન એને મજા આવે ને.
હા, ફેરવા ફેરવા ન કરે ને તે પછી ન્યા બાંધી હોય તે માથે ઓલું આ સુફરિયું નાખી દે હું, તે વરસાદ માથે ન પડે ગાયોને.
હા, ને ડેલે પાછું એવું છે કે ટોલી ને ટ્રેક્ટર ને ઓરણી ને બધું પડ્યું હોય ને તો જાજી જગ્યા ન વધે, એટલે પછી ન મેળ આવે ને.
ન્યા હા, એટલે પછી પતરા એમ કે નથી નાખવા, તે કે આ સુફરિયું
પતરા નથી નાખો. હું તો કે આ ગાડીમાંથી આપણે પતરા છે, પતરા નતા કેતા કાલ.
ના ના,
શું ફર્યું તે શું ફર્યું તો ફટફટ નહીં થાય રાખે.
એ હરખું બાંધ દે હે. એ તો મેં કીધું, મેં કીધું ફળફળ નહીં થયા રાખે, તો કે ના ના, એ કે બાંધ દે.
હું તો હા, ઈ તો ઈ પાણી ભરા તો આમ થઈ જાય વયસમાં ઓલું થઈ જાય.
ના, ધાર રાખી એટલે પાણી હોય તે દળી જાય, નકર આપણે જો ને ઓલા વખતે ખાલી દોરી બાંધીને બાંધ્યું હતી, પાણી ભરાઈ જતું.
ધાર રાખશે જોઈએ. ઈ તો ભરાઈ જ જાય ને એમાં.
એટલે મેં એ નહીં કીધું, તો કે ના ના, એ કે વાહિલા થાંભલા ઊભા ઓલા ઊંચા સાઈડ રાખીશું અને આગળના હેઠા રાખ્યું એટલે ઢાળ થઈ જાય ને.
ઈ કરતા મમ્મી આ પતરા આવા નહીં ખાવત ને તો ભારે જામત તો જાત નહીં.
હા, તો એ
થાંભલાનો તો ઈ આ એવડો ખર્ચો કરી જ નાખ્યો છે. જો આ થાંભલા છે ને લઈ આવ્યા, ઉતારવાનું બાકી છે એટલે ઈ કે
તો પછી તો એવું પતરા નાખવા જાય, પાસે નાખી દેવાય.
હા, ઈ તો સુફરી પાછી કાઢી ને આપણે પતરા નાખો.
હા, એમ થાય કે આપણે પતરા નાખવા તો પરવા પતરા નાખી દેવાય.
કેમ કે આ થાંભલા છે ને હવે હમણાં જઈ અહીંયા ઊભા કરવા છે ને તો અહીંયા જી કે ઉતારીએ, ત્રણ ચાર જણા હોય ને તો ઊભા થઈ જાય. અટાણ પપ્પા ને એ જે ખાડા ખોદઈ ભાઈ છે, હવે ભીમાભાઈ આવે ને તો પછી ઉતાર લે. હું તી ઊભા કરવા છે તો એ જ ઉતારશું. એટલે થાંભલાનો એવડો ખર્ચો કરી નાખ્યો તો પતરાને કરી નાખે તો વધારે સારું.
હવે તો શું કરે અલગ, અટાણે તો કેતા હતા શું કરી, પછી તો વળી મન બદલે તો વળી પતરા મગાવી લે.
ઈ તો કહું કે પપ્પાનું મન કઈ બદલે, પપ્પાનું કલાકે કલાકે મન બદલી જાય. હા, તો એક કામ થઈ જા દઈએ ઊભા કરવાના થાંભલા.
હા, ઊભા કરે.
હજી તો કેમ કે ઓલું સિમેન્ટ ને ગારિયું કરીને, ગારિયું કરીને હજી પકાવવા પડશે ને.
ખાડામાં નાખશે હજી તો. હા.
થાંભલા ઊભા કરી સિમેન્ટનું ગારિયું નાખી પકાવવા દેવા પડશે. નાનો ખીલો બદલી ગયો આજ તો કા.
આ નાનો થઈ જાય, અહીંયા પાણે રાખ. આ નાનો થઈ જાય, બીજું શું? આ એટલા થઈ જાય. આ કેટલા ફૂટનો આવી છે? આ બસ 9 ફૂટનો આવી છે. બસ આ 9 ફૂટનો આવી છે. પડખે પડખે ને 9 ફૂટનો આવી બે પડખે આવી જાય.
તો 12:30 વાગ્યા ને અમારે જો શિવું ને આગળ દાદા તેડીને આવ્યા ને જો એ આવ્યા ભેરી જો તો આમ હોય હાવ. હજી તો ઈ આવ્યા ને તેડીને તે હું શિવુન વોટર બેગ ને એનો લંચ બોક્સ ને વિસરવા ગઈ. બેગ જીરીક એનું ભરાઈ રહ્યું હતું તે બેગ, એક બેગ કાલ ધોયું, આજે બીજું બેગ ભરી મૂક્યું હતું તે આજ બીજું બેગ ધોયું. તા તો ઈ તાય હું તો આવીને ગોતું તો તાય રમતી હતી જોતી. એવી બધ મજા આવે ધૂળમાં. હે હતી રમવું હોય ત્યાં સુધી રમી લેજો, પછી નવરાવી હું નાવામાં ફંદા નહીં કર ને. હે હે ના, માથું તો નથી ધોવું, માથું બે દી પેલા જ ધોયું તું. માથું ના ભરી મૂકતી હો ને, નહીં ભરી મૂક ને તો બસ. તો અમારે જો ઘેર બેઠા છે ને રામાપીરના મંડપનો પ્રસાદ મમ્મી ઘેર બેઠા મળી જાય ને.
હા, આપણે ઘેર બેઠા આવી જાય હો પ્રસાદ.
આન પેલા એ ભૂમિને વાગ્યા હતા નરવાઈમાં મંડપ હતો ત્યાંથી, ને આજ ક્યાંથી આવ્યો પ્રસાદ?
હા, નવાપારામાં હતો ને સાંયે.
નવાપરામ છાયે નવાપરામ મંડપ હતો, ભૂમિને પૂગી જાય પ્રસાદ, એના લીધે અમને મળી જાય કા.
હા,
પ્રસાદ લઈએ એનું એટલું જ મહત્વ છે કે પૂગી ગયા.
ફૂગી ગયા.
હા,
રામાપીર ભલું કરે. આપણે તો ખબર નહોતી મંડપની.
ભલું કરે. એ અધકચરી ખબર હતી મને, જો કે હું અહીંયા હતી અમારા ઘેર તો અધકચરી ખબર હતી, પણ પછી હું તો હમણાં આવી એટલે પુગાય એમ નહોતું.
હા
પણ પ્રસાદ લીધો ને એટલે એ જઈ આવ્યા એવું જ કહેવાય.
હા.
5 વાગ્યા ને છે ને જો 3 દીની કોમેન્ટના જવાબ દેવાના ભેરા થયા હતા. શેઠ બર્થડે ને દીની વાત, પહેલી તારીખની વાત, આજ 4 તારીખ થઈ, આજ પૂરા કર્યા 3 દીના જવાબ. કેમ કે બધાય ભાઈ કોમેન્ટમાં છે ને happy birthday Shivu, happy birthday Manishaben ને હેપી બર્થડે રૂડીબેન, ત્રણે ત્રણને એટલા વિશ કર્યા ને બહુ ભાઈ હારી હારી કોમેન્ટો બધાય કરીને બધાએ એડવાન્સમાં પણ બર્થડે વિશ કર્યો, તે દિવસે કર્યો ને પછી એ કર્યો, ઇન્સ્ટામાં કર્યો, બધાયમાં યુટ્યુબમાં કર્યો, તો બધાયને thank you so much, thank you so much અમારા તરફથી છે ને.
Thank you.
આમ તમે કોમેન્ટું બધી દરેકની જવાબ thank you so much ને thank you જવાબ દઈ જ દીધા છે, જેમ મેળ આવે એમ. પણ બધાને જવાબ દીધા. પણ આમાં કહી દઉં કે દિલથી ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને બધાને જેટલાને બર્થડે હતા એટલાને
એટલો સપોર્ટ કરો છો, બધાને એટલો સપોર્ટ કર્યો અમને.
વિશ કર્યો, બર્થડે વિશ કર્યો.
હા, બર્થડે વિશ કર્યો તો એના તરફથી બધાને thank you, thank you, thank you so much.
હા, mummy તરફથી. શિવ કે તો ખરી thank you બધાને, તું તો કે એ
હા, એ ના પાડે.
મેં તો કહી જ દીધું છે, બધાને જવાબ દઈ દીધો. પણ તારે દીકા કહેવાનું હોય ને, ક્યુટ ઢીંગલી ને ક્યુટ શિવું ને ઈ કે હેપી બર્થડે ને ઢીંગલી ઢીંગલી બધાય કે તને ઢીંગલી કે એકવાર કે thank you બધાયને એમ કહી દે.
કહી દે બધાને thank you કહી દે. હા, આમ
thank you બધાયને કે ભૂલથી ને થવા જ નહીં કરતો. હજી ઉઠીને આગળ ચા દૂધ પી લીધા. જો આજે અહીંયા સવારે હું ના પાડતી હતી કે ગાય વહુ કે તે દી નથી પીતા ને આજે અહીંયા થોડાક પી લીધા. અટાણે કીધું ચા દૂધ થોડુંક દઈ દીધું, પી લીધું. ને અમારે છે ને હવે કામમાં તો એ નવીનમાં એકના બદલે બે બે કામ ચાલુ નવા થયા છે. એક ઈ થાંભલા ખોડીને તો બનાવે છે, ઓલું ઢાર કરવાનો છે ઈ થાંભલા ઊભાઈ કરી લીધા. બપોરે આવ્યા.
ઢારિયામાંથી બધું ઉખેડી નાખ્યું, બધું સાણ ને ધાબો જે કરેલો હતો તે
ઈ ઓલો ધાબો ઢગલો છે અહીંયાનો છે, ગુંદા પાસે ઢગલો કર્યો
ભરતી બધી ભરતી કાઢીને બધું લેવલ હરખું કરી નાખ્યું, પાણી છાંટી દીધું.
તી. જો આ ઢારિયું છે ને અહીંયા આગળ આપણે જાઓ, આ ઢારિયું ગાયને બાંધતા ને ઈ ઢારિયામાં મમ્મી કહીશ કે પપ્પા હવે એમ કહીશ કે બ્લોક પાથરવાનું છે કા.
હા, હરખું લેવલ કરી હવે પછી બ્લોક પાસે શું હોય, ચોમાસામાં કસકાણ થઈ જાય ને ખાડા ખડબા હતા તે પાણી ભરાઈ જાય ને પાણી કાઢવું પડે.
હમ
તે આવો એક હરખું થઈ જાય ને પછી એમ તો બ્લોક પાથરી દઈએ તો પાણી નીકળી જાય ને.
હમ
જોકે બહુ પડતું જ ના, પણ ક્યાંક ક્યાંક ટીપા પડતા હોય તે અંદર પછી ભીનું થાય
હા, તી બ્લોક હોય તો ઓલું સુકાઈ જાય તરત, બેહવામાં ઈ મજા આવે ને સાફ કરવામાં હેલું.
અને ગાયને બેહવામાં મજા આવે, સાફ કરવામાં સહેલું છે.
કોદરા ભરીને આપણે બે ડોયલું નાખીને હાવેણો માર દઈએ તો અસલ સાફ થઈ જાય, ચોખ્ખું ને સુકાઈ જાય તરત ઈ.
હા, ચોખ્ખું થઈ સુકાઈ જાય. ઓલું ચોમાસામાં છે તે ભીનું ભીનું રે.
એટલે કામ છે ને અમારે એકારે ડબલ કામ ઉપડા, કઈ નેઠું નતું ને ઉપડું ને કામ
હા હા, વિચાર તો કરતા હતા કીધું ના કરવું કરવું, પણ ઉપડે એટલે પછી એક હારે બધું થઈ જાય.
એક હારે ઉપડી જાય. ટાઈમ હોવો જોઈએ.
ટાઈમ હોવો જોઈએ, પછી એકલાથી ન થાય ને. જો ભાવેશ હમણાં બપોરે 12 વાગે આવી જાય, નકર તો ભાવેશ 5:30 આવી જાય.
હા. હમ હમ
તો તાર પપ્પાથી તો એટલું કામ થાય નહીં, ગોડાય નહીં.
થાય નહીં તો.
એમાં પછી એક આ માણસ હાથમાં આવી ગયો, માણસ વળી ક્યાં જડે.
હા, ખાડા ગોરવા એક ભાઈ એને કીધું તું ઈ સેજ હજી આજ આખો દી રાખ્યા હતા ને.
હા, આખો દી રાખ્યા. એટલે.
હજી બે બે ત્રણ જણા હતા, જો થઈ ગયું બધું.
હા, તી સવારે જો ખાડા એ ભાઈ ગોર લીધા ને પછી પાછું ભીમાભાઈને કીધું તું કે આવજો, તે થાંભલા ઊભા કરાવી જજો. તે છે ને થાંભલા જો ઊભા કરાવી ગયા.
હા, ઈ બે જણા ત્રણ જણા આવ્યા હતા.
ઊભા કરાવવા કા?
હા, એકલાથી તો ન થાય, ત્રણ ચાર જણા હોય તો થાય.
હા, તે થાંભલા ઊભા કરાવી ગયા ને અટાણે પપ્પા અને ભાવેશભાઈ ને એ ઓલો ભાઈ છે ને એ ગારિયું નાખી. પેલા તો એટલે તંગડા મૂક્યા કા, અહીંયા જ બતાવીએ, સપોર્ટ હાટું તંગડા મૂક્યા ને હવે એ સિમેન્ટનું ગારિયું છે ને નાખીને ઓટા જેવું પાકું કરે એટલે પાકી જાય.
હા,
પેલા જ જાય આનું લેવલ થઈ ગયું, પાણી છાંટી દીધું, બધું ઉખેડી ને પાણી છાંટી દીધું. ના જો હવે પાકું કરે. હા, આવું તાર જોવા આવતી રે, આવતી રે, આવતી રે. શું કે આવું આવું કાં કે ઓય. હા હા, આવું તો જોવા તાર હે જોવા આવું. હવે તો થઈ ગયું કામ, હવે કઈ તારું કામ નથી થઈ ગયું ને ભાઈ?
હો.
પૂરું, તમે હતા એટલે થઈ ગયું.
નહીં. હા, ધૂળ નાખવી.
ઉમા ધૂળ નાખવાની છે ક્યાંથી?
આ ઓલી રેત.
ઓલી કોલસી પડી.
લેવલ છે.
હા, લેવલ થઈ જાય એવા હાટ ભાવેશભાઈ કઈ કોલસી પડી ને એ નાખવાની. હા બેટા, હા જો જો અહીં છે ને આ જો પાકું કરી દીધું બધું.
હાલો, હવે કોઈ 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 આવે તું લઈ લો તમે.
હા,
હા.
આજે વર્તાય નહીં, થાકીને તે થઈ જવાના.
ના રે, થાકે તો.
અમારે સીવું છે ને આઈ આ કાકા કહીશ કે તું આ જ કામ બે તો અહીંયા નથી બેહું ને એનો બાંધવો આ છીણકો જોઈ લ્યો, ત્યાં બંધાય એમાં.
નો હાલે છે એવું દાદા આવે ને તો બાંધ દે કાના.
હા, ઈ જો આઈ છે ને પેલા ભાવેશભાઈ આ ડારીમાં બાંધેલ હતો, પછી નોઈ ચકતી ને તે ઉતાર લીધો તો આજ દેખી ગઈ હતી ઈ જ એને બાંધવો. ને ભાવેશભાઈ, તમે ઓલી જે સાડીઓ અપાવી ને ઈ સાડીઓ આમાં બહુ વખાણ કરી ભાવેશભાઈની કે ચોઈસ ભાઈ બેસ્ટ હોય કે, ને સાડીઓની ચોઈસ બેસ્ટ ને ઈ કે સારું કહેવાય કે મને કે તમે એને ઈ કે આવા દેર મળ્યા કે ભાભીની સાડી અપાવે.
એ તો પછી એમાં એ સારું જ કે થોડા કોઈ ખરાબ કે.
ના ના, હારા હોય તો સારું કે ને, બરાબર ને? મમ્મી આ ઊભી ને સાંભળે. આવી ગયા પપ્પા. હાલો હવે ભાવેશભાઈ પાછું કાંઈ લાગવાનું છે.
હા.
હા દીકા, આ ઈ છે કાકા ઈ જ કે ન્યા જો દાદા આવી ગયા.
બે જાય.
જો અમાર ખજાનો મમ્મી આમાં પાકવા માંડી આઈ નહીં. આ છે ને કાલે ભાવેશભાઈએ ઉતારી. કેટલી છે? 1 2 3 ને 4 તગારા છે. કાલે ભાવેશભાઈ ઉતારી. જો આઈ નહીં રાખી દીધી છે, પાકવા માંડી છે. જો આમાં તો હાવ પાકવા, હા પાકવા માંડી છે આમાં. આ તો હાવ પાકી ગઈ છે. હવે એમાંથી કહો ભાવેશભાઈ, એકાદું તગારું નીકળશે ને આમાંથી?
હા, એ તો હવે એકલી એકલી ખર્ચ છે.
બસ એ કે હવે બસ.
હવે નથી ઉતારવી, હવે એકલી એકલી ખર્ચ છે. થાકી ગયો ઉતારી ઉતારી.
ભાઈ વાત હાસી છે. એમાં એવું છે ને કે આમાં ઊંચી હતી ને તે એકાદી ડાયર પર ચડવું પડે ને પછી કાલે તો હે
હા, તો ઓલી તગારું આ ઉપરથી ભરી આવું.
મને મેળ નતો વિડીયો ઉતારવાનો ને મમ્મી હવે શોર્ટ વિડીયો ઉતારો, હમણાં ન જાતા ક્યાંય.
હા, ટાણે કામ.
મને કાલ મેળ નતો, બોલવાની હોય નથી ને ભાવેશભાઈ ને મમ્મી ઉતારતા હતા. તે ચાર તગારા ઉતાર ને અહીં રાખી દીધી, ઢાંકી દીધી કે ઉપરથી ઓલી છે ને ઓહરીમાં એ કેરી નીચે ઉતાર લઈએ ને પછી કે અહીંયા ખડકી દેહું. તે ચાર તગારા ઉતારી લીધા, થાકી ગયા ને ઓલું હેલ્મેટ છે ને એ કામ આવી ગયું હતું સારું, એટલે રૂમાલ લેઠે બાંધી મોઢે ને હેલ્મેટ માથે પહેરીને કાચ આમ કરી નાખ્યા, એટલે આંબો પડી જાય તો તમારું મોઢું ન ભરાય.
નકર એમાં ડાઘા થઈ જાય.
હા, એસિડ જેવું.
ઓલું એસિડ જેવું આવે તે ડાઘા કોઈ દી જાતા જ નથી, એટલે પહેરવું પડે.
તો મમ્મી ઈ હવે છેલ્લી હો, હવે આ છેલ્લી જ કહેવાય ને.
છેલ્લી, હા, હવે આ છેલ્લી છે.
એકાદ તગાર નીકળીએ ખરી ખરી ને ભાવેશભાઈ કે આ ફેડી ઉતરશે.
ઉતારી લેવી જોઈએ આમ તો, ખોડવા ન દેવાય.
એમ કરવી.
તો સડી જાય ઉપર છે ને.
હું સડી જાઉં તો એક કેરી ન રહેવા દઉં.
ઓય મમ્મી કામ.
હા, એ હું સડી શકતી તો એક કેરી ન રહેવા દઉં.
તો અમારે હવે છે ને જે છેલ્લી કેરીયું છે.
આ જરીયો જે અહીં છે જો.
હા, એમાં સેતી એમ તો છે ઘણી.
ઊંચી છે ને તે અપડાય નહીં.
આમાં અંદર હોય ને દેખાય નહીં બહુ.
હા, ઊંચી છે તે અપડાય નહીં.
ઓલામાં તો પૂરું ને હાવ છે, ખર છે.
એમાંય તો હા છે. હમણાં.